જય શ્રી સ્વામિનારાયણ. વહાલા સર્વે ભાવિક સજ્જનો, શ્રી Swaminarayan Gurukul Rajkot સંસ્થાનની સ્થાપના આજથી 77 વર્ષ પૂર્વે સદ્વિદ્યા સદ્ધર્મ રક્ષક શાસ્ત્રીજી મહારાજ શ્રી ધર્મજીવનદાસજી સ્વામીએ કરી. વિશેષ કરીને બાળકોના, યુવાનોના જીવનમાં ભારતીય સંસ્કૃતિના સંસ્કારો, સદ્વિદ્યા, વિદ્યા અને બ્રહ્મવિદ્યાનું સિંચન થાય, સામાજિક, આધ્યાત્મિક અને શૈક્ષણિક સેવા પ્રવૃત્તિઓના વિશેષ કરીને વ્યાપ માટે એ મહાપુરુષે ભારતની આઝાદીના ઉદયકાળે સ્વામિનારાયણ સંપ્રદાયમાં સૌથી પહેલું રાજકોટ ગુરુકુલ શરૂ કર્યું. આજે આ સંસ્થાની દેશ અને વિદેશમાં 67 ઉપરાંત શાખા સંસ્થાઓ કાર્યરત છે. 285 સંતો સારું એ જીવન સમર્પિત કરીને આ સેવા કાર્યનું વહન કરી રહ્યા છે. હાલમાં 45,000 ઉપરાંત બાળકો સંસ્કાર સાથે શિક્ષણ લઈ ભારતીય સંસ્કૃતિના સંસ્કારોને જીવનમાં આત્મસાત કરી રહ્યા છે. વિશેષ રૂપમાં શાસ્ત્રીજી મહારાજ શ્રી ધર્મજીવનદાસજી સ્વામીની 125મી જન્મ જયંતિ નિમિત્તે તેમજ સ્વામીનું જન્મસ્થાન અમરેલી જિલ્લાનું તરવડા ગામ છે, એ ગુરુકુલને 25 વર્ષ પૂર્ણ થતા રજત જયંતિ નિમિત્તે અને સાથે ભગવાન સ્વામિનારાયણે સ્વહસ્તે સર્વશાસ્ત્રના સારરૂપ શિક્ષાપત્રીનું આલેખન કર્યું, એમને 200 વર્ષ પૂર્ણ થતાં આ ત્રિવિધ આયોજન નિમિત્તે ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજની જન્મભૂમિ શ્રી Swaminarayan Gurukul તરવડામાં પંચદિનાત્મક તારીખ 24 ડિસેમ્બરથી 28 ડિસેમ્બર દરમિયાન ભવ્યાતિ ભવ્ય આ રજત જયંતિ મહોત્સવનું સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉત્સવની અંદર દેશ વિદેશના હજારો ગુરુકુલ પરિવારના હરિભક્તો, સત્સંગીઓ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ પધારશે. સામાજિક, ધાર્મિક, આધ્યાત્મિક, આરોગ્યલક્ષી અનેકવિધ સેવા પ્રવૃત્તિઓના સોપાન સાથે લોક કલ્યાણ માટે અનંત જીવોને આપણી ભારતીય સંસ્કૃતિ અને અધ્યાત્મના સંસ્કાર વારસાનું પ્રદાન કરવા માટે આ સુંદર મજાના મહોત્સવનું આયોજન થયું છે.
આ ઉત્સવની અંદર ગૌપૂજન સાથે આ ઉત્સવ નિમિત્તે 2 વર્ષથી અવિરતપણે હજારો દેશ વિદેશના હરિભક્તોના ઘરની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે, વૈશ્વિક શાંતિ માટે સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ લખેલ ભક્ત ચિંતામણી ગ્રંથની કથા પારાયણો થઈ, અનુષ્ઠાનો થયા, પુરસ્ચરણો થયા. 5551 આ ભક્ત ચિંતામણી ગ્રંથના પાઠો થયા છે, યજ્ઞો થયા છે. એનું સમાપન પૂજન પણ આ ઉત્સવની અંદર કરવામાં આવશે. 51 ઉપરાંત મહાવિષ્ણુ યાગ અને સાથે ભક્ત ચિંતામણી યાગનું આયોજન પણ કરવામાં આવ્યું છે. ગૌપૂજન એવં મેડિકલ કેમ્પોનું પણ આ ઉત્સવની અંદર આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે વાલા ભક્તજનો, દરેક ભાવિક ભક્તોને હૃદયથી અમે હાર્દિક નિમંત્રણ પાઠવીએ છીએ કે આ મહોત્સવની અંદર આપ સર્વે ભાવિક ભક્તજનો સંતોનું ભાવ નિમંત્રણ સ્વીકારી પધારશો. અમારા ગુરુસ્થાને બિરાજમાન ગુરુવર્ય દેવકૃષ્ણદાસજી સ્વામી, પરમ પૂજ્ય મહંત સ્વામી શ્રી દેવપ્રસાદદાસજી સ્વામી, તરવડા ગુરુકુલના સંચાલક પરમ પૂજ્ય પુરાણી કૃષ્ણપ્રિયદાસજી સ્વામી, આ સર્વે સંતોના હૃદયનું ભાવ નિમંત્રણ સ્વીકારી આપ આ મહોત્સવનો દિવ્ય લાભ લેવા માટે જરૂર પધારશો એવું હાર્દિક નિમંત્રણ પાઠવીએ છીએ. બધા ભાવિકોને હૃદયના ભાવપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ.